સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટના અધ્યક્ષસ્થાને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા વહીવટી તંત્રને વધુ અસરકારક, જવાબદાર તથા પારદર્શી બનાવવાના હેતુથી દર મહિને જિલ્લામાં કલેક્ટરશ્રીના અધ્યક્ષપદે જિલ્લામાં ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક મળે છે. આ સમિતિમાં જિલ્લાની આમ જનતાને સ્પર્શતા સ્થાનિક પ્રશ્નો તથા ફરિયાદોના નિકાલની ચર્ચા સંબંધિત જિલ્લા અધિકારી તથા જિલ્લાના લોકપ્રતિનિધિઓની હાજરીમાં થાય છે ને નિકાર નિરાકરણ લાવવામાં આવે છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર શ્રી કેસી સંપટના અધ્યક્ષસ્થાને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરી સભાખંડ ખાતે મળી હતી, જેમાં પદાધિકારીઓની સાથેની બેઠકમાં ધારાસભ્યશ્રીઓ તરફથી કોઈ પ્રશ્ન રજૂ થયેલા ન હોવાથી ગત મિટિંગમાં રજૂ થયેલા પ્રશ્ન અન્વયે કરવામાં આવેલ કાર્યવાહી અંગે કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. સંકલન અધિકારીઓ સાથેની બેઠકમાં બાકી પેન્શન કેસ, ખાનગી અહેવાલો, પડતર બિલો, કચેરીઓમાં આવતી તકેદારી આયોગની અરજી, એજી ઓડિટના બાકી પારા સહિત અનેકવિધ મુદ્દાઓનું વિસ્તૃત ચર્ચા કરી જરૂરી સૂચનાઓ આપી હતી. તદુપરાંત આગામી પ્રજાસત્તાક પર્વની જરૂરી તૈયારીઓ અન્વયે કલેક્ટરશ્રીએ જાણકારી મેળવી જુદા જુદા વિભાગો દ્વારા તૈયાર કરવાના રહેતા ટેબલો વિશે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આગામી ચૌદ જાન્યુઆરીએ કાર્યક્રમનું રિહર્સલ કરવા સંબંધિત અધિકારીઓને સૂચિત કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર કે તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી આર એમ જલંધરા, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એ કે ગજ્જર, સર્વે પ્રાંત અધિકારી શ્રીઓ, સર્વે મામલતદાર શ્રીઓ, સર્વે તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ સહિત જિલ્લાના સંબંધિત વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારી કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Minaz Malik, Surendranagar.